Friends, welcome to Meaning in Gujarati channel.
FI Index. FI ઇન્ડેક્સમાં એફનો અર્થ ફાઇનાન્શિયલ અને આઈનો અર્થ ઇન્ક્લુઝન થાય છે. આમ FI Index શબ્દનું full form Financial Inclusion Index થાય છે. ભારતીય રિઝર્વ બેંક એ સંયુક્ત નાણાકીય સમાવેશ સૂચકાંક એટલે કે FI Index જાહેર કરે છે. સરકાર અને સંબંધિત ક્ષેત્રીય નિયમનકારો સાથે પરામર્શ કરીને બેન્કિંગ, રોકાણ, વીમો, પોસ્ટલ તેમજ પેન્શન ક્ષેત્રની વિગતોને સમાવિષ્ટ કરીને FI ઇન્ડેક્સની વ્યાપક સૂચકાંક તરીકે પરિકલ્પના કરવામાં આવી છે. તે દર વર્ષે જુલાઈમાં વાર્ષિક ધોરણે પ્રકાશિત કરવામાં આવશે. તેનો ઉદ્દેશ્ય સમગ્ર દેશમાં નાણાકીય સમાવેશને જાણવાનો છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.